અમારે પાંચ ચિંતા હતી, એમાંથી એક ચિંતા પેલું કામ કરિયાવર આપવાનું, એ જ આજે માતાજીની કૃપાથી આપણે પૂર્ણ કર્યું. બીજી ચિંતા, સૌથી બીજું મોટું કામ છે કંકોત્રી વિતરણ, એ આપણે આવતીકાલથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. આજે તમે 32 ગામના વ્યક્તિઓ આવ્યા છો, છતાં પણ તમારા ગામની કંકોત્રી એક પણ દાતાની કે કોઈ ગામના આગેવાનોને આપી નથી. શા માટે આપી નથી? કારણ કે એમને રૂબરૂ નોતરવા જવાના છે. હવે રૂબરૂ નોતરવા જવાના પ્રસંગ કાલથી સાહેબ શરૂ થાય ને, એક બે દિવસથી શરૂ થશે. એટલે તમારા ગામના દાતાઓ છે, તમારા ગામના આગેવાનો, ગામ વતી, સંસ્થા વતી જે આપણી સમિતિ કામ કરે છે, એ પરિવાર લગ્ન સમિતિ, એમને ત્યાં મળી, એમની મિટિંગ કરી, એની સાથે બેસી અને બધાને નોતરા આપવાના છે. એટલે તમારા તરફથી જે નોતરું છે અને અહીંયાથી નોતરું છે, એ બંને નોતરા અલગ અલગ છે. તો એ બધા જે નોતરા આપીએ એ આખી વ્યવસ્થાનું એક બીજું કામ છે. ત્રીજું કાર્ય જે છે એ તમારો સમયસર અહીંયા આગમન થાય ને બંને પક્ષનું, એ બહુ મોટી અમારી ચિંતાનો પ્રશ્ન હોય, કારણ કે તમે આવી જાઓ ત્યાર પછી પ્રસંગ શરૂ થવાનો છે. કોઈ વીડિયાવાળો ન આવ્યો હોય કે બીજો કોઈ ન આવ્યો તો એના બધા જ રસ્તાઓ છે, પણ તમારો બીજો કશો જ નથી. એટલે તમારે સમયસર આવવું જ પડશે, ત્યારે જ બધું કાર્ય શરૂ થશે. 2 વાગે તમામ વરરાજાઓએ આવી જવાનું છે, કન્યાઓ પણ આવી જવાનું. 3 વાગે આપણે વરઘોડો શરૂ કરીએ. એમાં એક બે વખતના એવા અનુભવ છે કે જેની અંદર વરરાજાની ઘરેથી આપણે નીકળી ગયા હોય, મોટરમાં હોય, પણ એ ક્યાંક ગાર્ડનમાં ફોટો બોટો પાડવા વ્યા છે, શૂટિંગ ઉતારવા, તો એ ફોટો સેશનમાં અહીંયા આવી મોડું કરે. તો 3 વાગે આપણે વરઘોડાનું સ્ટાર્ટ કરવું હોય તો જ્યાં સુધી એક કે બે મોટર ન આવ્યું હોય ને વરરાજા, ત્યાં સુધી રાહ જોવી કે શું કરવું? એટલે જે સમયસર બાકીના આવી ગયા છે એને આપણે મુશ્કેલી ન થાય, અગવડતા ન પડે અને આપણું કામ સમયસર થાય, એટલા માટે તમે તમારા દીકરાઓને એને આગલા દિવસે જ કહેજો છે કે ફોટો સેશન જે કાંઈ કરવું હોય એ તમે 22 તારીખે બધું પૂરું કરી આવો, પણ તમારી ઘરે મહેમાનોની જમણવારી કે જે કાંઈ નાનું મોટું હોય એ કામ પૂરું કરીને ઝડપથી જ્યારે તમે આવો છો તો રસ્તામાં બીજો કોઈ પણ વાહન ધીમે ચલાવવાના છે, પણ ખોટી પોત થયા વગર સીધા તમારે અહીંયા મતીરાળા મુકામે સમાજે જ આવી જવાનું છે. એટલે બરાબર સમયસર તમારે તમામ પક્ષોએ આગમન કરી દેવું. 3 વાગ્યે વરઘોડો સ્ટાર્ટ થઈ જશે. સમાજનો ત્યાંથી વરઘોડો સ્ટાર્ટ થશે, એટલે 1થી 19 પહેલા જે ઉતારા છે હાઈસ્કૂલના એ વ્યક્તિઓ પહેલા બહાર આવશે અને ત્યાર પછી સમાજમાં જે 20થી 39 ઉતારા છે એ બધી જાનવાળા બહાર આવશે. તમામ ભાઈઓ આગળ હશે. સૌથી પહેલું આપણું ગૌશાળાનું બેન્ડ છે, મતીરાળા ગૌશાળા બેન્ડ એ આગળ હશે, પછી તમામ ભાઈઓ, ત્યાર પછી 1 નંબરથી ક્રમશઃ જે રીતે આપણે મંડપ છે એ રીતના વરાજા અને એમની સાથે આવેલા બહેનો એ બધા ક્રમશઃ એક પછી એક જોડાશે. એટલે અહીંયા સુધી આવતા આવતા અમે અંદાજ માંડ્યો છે 2 કલાક થાય, બરાબર? આપણે બધાને આનંદ પણ કરાવવો છે. કોઈ વરાજાને એમ ન થવું જોઈએ કે આપણે પરિવાર લગ્નોત્સવની અંદર સીધા અમને ઉતારે લઈ ગયા, સીધા મંડપે લઈ ગયા. આવડો ભવ્ય વરઘોડો અમુકને જ હોય છે, બધાને ભાગ્યમાં હોતો નથી. આ 1 કિલોમીટરનો બરાબર થશે અને 39 વરાજા અને મોટરો એ ક્રમશઃ ચાલશે. એ જે ભાઈઓ સૂચના આપી એ પ્રમાણે તમે એમાં વ્યવસ્થામાં સહકાર આપજો. વચ્ચે વચ્ચે આગળ બેંક ગૌશાળાના છે, એની અંદર તમારે ઘોર કરવાની છૂટ. જે કાંઈ ઘોર કરશો એ તમામ રકમ આપણે મતીરાળાની ગૌશાળાના એમાં લાભાર્થી છે ત્યાં બધી રકમ જશે. એટલે તમારું દાન છે એ ગાયોને દાન મળશે. આવા માંગલિક પ્રસંગે આપણી સંસ્થામાં એ એક પણ રૂપિયો લેતા નથી. એટલે તમામ દાન જે કાંઈ બેંકનું મળશે એ પણ ગૌશાળામાં ગાયો માટે જવાનું છે. વચ્ચે વચ્ચે માની લો કે 1 કિલોમીટરનો લાંબો આપણો આખો જ્યાં વરઘોડો થાય તો આગળના બેન્ડ વાગતા હોય તો છેલ્લે સુધી ન સંભળાય, એના માટે વ્યવસ્થા અલગ અલગ વચ્ચે વચ્ચે 3 જગ્યાએ ડીજે વાગતા છે રાખેલા છે, જે સતત એક જ સ્થાને છે અને ત્યાં લગ્નના ગીતો જ વાગતા છે. જે કઈ વરઘોડામાં વાગતા હોય એ રીતના ગીતો જ વાગતા છે. એટલે તમામ જે આખા રૂટમાં અહીં સુધી આવો ને ત્યાં સુધી તમારે સંગીતમય જ વાતાવરણ રહેશે. એટલે એવું નહીં થાય કે આગળવાળાને સંગીત મળે પાછળવાળાને નહીં, બધાને મળશે, એ એનું સ્થાન છોડવાના નથી. એટલે તમારા તરફથી કોઈ પણ એ ડીજે કે વાજિંત્ર માટે કોઈ વ્યવસ્થા કરવા નથી, આપણે સંસ્થા વતી આ વ્યવસ્થા કરેલી છે. એટલે કદાચ તમે કોઈ બાંધ્યા હોય કે ન હોય, કદાચ ખ્યાલ ન હોય તો વાત કરી દેજો. એટલે એ વ્યવસ્થા આપણા તરફથી છે. બીજી એક ખાસ નમ્ર વિનંતી છે, નિવેદન કહો તો નિવેદન છે, કોઈ પણ પ્રકારના ફટાકડા તમારે લાવવાના નથી. ફટાકડા ફૂટેવા અથવા તો કાગળથી ખાલી ઉડેવા અથવા તો મંડપની અંદર ખાલી આમ પેલા ફોડો અને અવાજ નાનો આવે એ પણ નથી લાવવાના. એટલા માટે નથી લાવવાના કે બધું પ્રદૂષણ તો ખરો, કાગળ જે ઉડે એ આપણે પાછળ સફાઈ તો કરવાની ને. એટલે કોઈ પણ પ્રકારના એ કાગળવાળા ફટાકડા ફૂટે એવા મંડપની અંદર પણ જ્યારે જ્યારે આવો ફટાકડા ફોડીએ ક્યારેક ઘટના દુર્ઘટના બની જાય, બરાબર? એ દુર્ઘટના ટાળવા માટે એવું કહીએ છીએ કે મંડપની અંદર પણ તમારે આ મંડપમાં જ્યારે ફેરા ચાલતા હોય ત્યારે છોકરાઓ બધા ફોડતા હોય તો એ પણ ફટાકડા નથી લાવવાના. એના બદલે તમે ફૂલ લાવી શકો છો, બરાબર? ફૂલનો ઉપયોગ કરો. અને અહીંયા કાગળ મેં ના પાડી છે, પણ કાલે જ આપણે વાત થઈ હતી, ચલણી નોટનો કાગળ ઉડાડવાનો છૂટ, બરાબર? હા, એ કાગળ બધા આવી જાય અને ગૌશાળામાં વયા જાય ગાયો પાસે. ઓલો કાગળ નહીં, આ કાગળ એ ખાસ રાખજો.
બીજું, તમને અત્રે અહીંયાથી રમેશભાઈ અને કેડી ઘોડાસરા એમના તરફથી ભોજન પાસ આપ્યા. તમને પૂછી અને તમને કીધું તમારે જેટલા વ્યક્તિઓ, જે મહેમાન તમારા ભાઈઓનો વ્યવહાર જેવડો હોય, જેટલા વ્યક્તિઓને આવવું હોય એ વ્યક્તિઓ પ્રમાણે અહીંયા વ્યવસ્થા માટે કયો, અને તમે માગેલા પ્રમાણે તમને પાસ મળી ગયા છે. એ પાસ એ આપણે વ્યવસ્થા માટે કે તમે જો પાસ જેટલા માગશો એટલા મળશે. હજી કદાચ વધઘટ હોય એમાં એમના બંનેના નંબર છે, કદાચ ફોર્મ જોશો ને એમાં બે નંબર લખ્યા છે વ્યક્તિઓના. જો પાસની તમારે ઘટ પડે તો ફોનથી એમને કહેજો કે ભાઈ હજી અમારે આટલા વ્યક્તિઓનું આયોજન વધ્યું છે તો અમારે આટલા પાસની જરૂર છે, એ તમને અમે વ્યવસ્થા કરાવી દઈશું. કદાચ તમને એ તમારા ગામે ન પહોંચે તો ઉતારા વ્યવસ્થા તમે આવશો ને ત્યાં તમને મળી જશે, એ ચિંતા નહીં. બાકી તમારે ઘટે તોય તમારે કહેવાનું છે, અથવા તો તમે અત્યારે પાસ માગ્યા છે અને તમને એમ થાય કે આટલા બધા પાસ તો આપણે થોડાક વધારે મગાઈ ગયા, મહેમાનો આટલા આવ્યા નથી તો અમારે આટલા વધશે, તો એમની પણ જાણ એ જ બે નંબર ઉપર તમારે કરવાની છે. એ તમારે જાણ કરવાની છે આપણે 21 તારીખ સુધી, 21/1 સુધી, બરાબર? કારણ કે એક વ્યક્તિ તમે વિચાર કરો કે આપણે 79 હોય એમાં 10-10 વ્યક્તિઓનો ફેર રહે તો કેટલો થાય? 800 વ્યક્તિ થાય. કેટલા થાય? 800. તો આપણો કાર્યક્રમનો બધો જ થોડોક મેળ વિખાઈ જાય, આયોજનમાં બરાબર રહે નહીં. એટલે કોઈ વ્યક્તિ એવું ન વિચારે કે ભાઈ 5 પાસમાં શું કેવું, 10માં શું કેવું. અરે 10 કહી દો, હું તો કોઈ એકેય કહી દેજો લ્યો. હવે અમે તો એવી ગણતરી કરી કે વાહનો હોય ને તો વાહનના તમે ડ્રાઈવર નો 80 વાહનનો 80 ડ્રાઈવર, વિડીયો શૂટિંગ વાળા, ફોટોગ્રાફી વાળા બબે બંને જણા, તમે ગણો 5-5 જણા એક એક દાદા ગોર દાદા તમારા તરફથી લાવવાનો, ઈ તોય કેટલા વ્યક્તિઓ થાય? આપણે એમ હોય કે એવું શું કેવું, પણ નાનામાં નાની તમે ગણતરી કરીને પણ ઘટે તો પણ કહેજો, વધે તો પણ કહેજો, બે વસ્તુની જાણકારી તમારે આપવાની છે. તો જ આપણે આ રસોડાનો સંપૂર્ણ સારી રીતે વ્યવસ્થિત આપણે જમાડી શકીએ અને ખોટો બગાડ ન થાય. અને પાસ દરેક વ્યક્તિઓને આપવાના છે તમારે, બરાબર? દરેક વ્યક્તિઓને વિતરણ કરી દેવાનું છે. અહીંયા પાસ જે રસોડા વ્યવસ્થામાં હશે ત્યાં સ્ટોલે માગશે, માગે નહીં તો કોઈને આપણે મહેમાનને કહી દેવાનું, ત્યાં આગળ મોટું ટબ હોય તો સીધે ડીશ લીધી પહેલા ત્યાં અંદર નાખી દેવાનું. એટલા માટે રાખીએ છીએ કે આ એક વ્યવસ્થા છે કે આપણે આપણા પરિવારના લગ્ન હોય તો થોડીક સલામતી માટે આપણે થોડુંક જોવું પડે, એટલા માટે આપણે પાસ બધાને ફરજિયાત રાખ્યા છે. એટલે બધા જ લઈને આવે અને કદાચ ક્યારેક કોઈને સીધું આવવાનું થયું પાસ ન આપી શક્યા હોય તો પણ ક્યારેક મૂંઝાવું નહીં, પણ બને ત્યાં સુધી એવી છૂટ બધા નહીં લેતા.
પાસ એટલા માટે રાખીએ છીએ કે આપણે થોડીક રસોડાનો ટાર્ગેટ મળે. એ તમે થોડાક સમજદાર છો એટલે નાની નાની વાતો સમજી જશો, પણ એમાંથી એક પણ વાતને ખોટી ઉપરથી નહીં લેતા, બધી વાત ગંભીરતાથી લેજો અને તમારો ડાયરો કરો ત્યારે આ બધી વાતને અચૂક તમે નોંધથી વાત કરજો. બધાએ પોતાના દાદા બે પક્ષોમાંથી જે કોઈ અનુકૂળ હોય પોતાને દાદાને લાવવાના છે. દાદા આપણે અહીંયા પેલા આયોજન કરતા હતા, એમાં ફેરફાર એટલા માટે કર્યો કે દાદા તમારે લાવો તો એ બે પક્ષવાળાને ખબર હોય કોણ વધારવાવાળા છે, એના ઘરના કોણ છે વ્યક્તિઓ, એટલે દાદા ગોર દાદા તમારે ફરજિયાત તમારા જ લાવવાના છે. એ વ્યવસ્થા તમારે કરવાની છે. બીજું, જે કાંઈ વસ્તુ તમને કાંતિભાઈ આદ્રોજાની દુકાને જ્યારે તમે લગ્ન નોંધણી માટે આવ્યા ત્યારે લિસ્ટ આપ્યું છે કે આટલી આટલી વસ્તુઓ તમારે ઘરેથી લાવવાની છે. એ લિસ્ટ મુજબ વસ્તુઓ તમારે તમારા ઘરેથી લાવવાની. એમાંથી કદાચ ક્યાંક તમારે ચૂક રહી ગયા, ક્યાંક કદાચ ભૂલાઈ ગયું, તો મંડપ સમિતિના જે ભાઈઓ છે એમને તમારે મળવાનું, એ વ્યવસ્થા કરાવી દેશે. પણ મોટા ભાગે કાંઈ દોડાદોડી વધારે ન થાય, અફરાતફરી ન થાય, એ માટે દરેકે પોતાની વસ્તુઓ ચીવટથી કાળજીપૂર્વક બધા ઘરેથી લાવવી. કારણ કે મતીરાળાના ટોટલ બધા જ વ્યક્તિઓ અહીંયા સેવામાં અને અહીંયા મંડપમાં અહીંયા જ હશે. હવે આપણે એક વસ્તુ ભૂલી ગયા હોય તો એ બે સંબંધીને ઊભા કરીએ એટલે ગાડી અહીંયા અંદર પાર્કિંગ ન થઈ હોય એટલે દોડા દોડી એના ઘરે જવું, ત્યાંથી અહીંયા આવવું, વચ્ચે અંતર, એટલે ખોટે ખોટી અવર જવર થાય, અગવડતા થાય. એ અગવડતા ન પડે એના માટે ચીવટ અને કાળજીપૂર્વક એ લિસ્ટ મુજબની વસ્તુઓ લાવજો. કદાચ ઇનકેસ કદાચ ભૂલાઈ ગયું હોય તો કોઈ પણ વસ્તુમાં એ ચિંતા ન કરતા, મૂંઝાઈ ન જતા. એના માટેની મંડપ સમિતિની આખા જે 30 ભાઈઓ છે એ તમારી સાથે જ હશે, એ વ્યવસ્થા તમને કરાવી દેશે. તમને આજે કરિયાવરમાં ટીપોય નથી આપી, ટીપો એટલા માટે નથી આપી, કાચની ટીપોય આવી જ ગઈ છે આપણી પાસે, અહીંયા જ છે. પણ જ્યારે મંડપની અંદર કંસાર વખતે જોઈ ને તો એ માટે ટીપોઈની વ્યવસ્થા પછી આપણે ગામમાંથી ન કરવી પડે, એટલે એ ટીપોય ત્યાં જ મંડપની અંદર હશે. જ્યારે લગ્ન પૂર્ણ થાય ત્યારે તમારે એ લઈ જવાનું છે. અને બીજો પણ કરિયાવરનો સામાન જે લિસ્ટ મુજબ અમુક વસ્તુઓ અહીંયા રાખી છે અથવા તો અમુક પહોંચતી નથી થઈ, તો એ તમને મુખ્ય કાર્યાલયથી તમને એ વ્યવસ્થા આખી બધાને મળી જશે, એની પણ કોઈ ચિંતા ન કરતા. એટલે આ મુજબ એક લાવવાનું છે. બીજું, મામટની અંદર જે શુકનની આઈટમ જે આપણે રાખીએ છીએ તો એ મીઠાઈ અત્રેથી અહીંયાથી આપ તમને ઉપલબ્ધ કરવામાં આવશે. એ જે મંડપ સમિતિના ભાઈઓ છે એ તમને ત્યાં તમારા માંડવા સુધી પહોંચતું કરશે, એટલે એ માટે તમે એ ચિંતા ન કરતા. બાકીની ભાતાની વસ્તુઓ છે એ તમારે લાવવાની છે, બરાબર? હા, કંસાર છે એ તમારા તરફથી છે આખું, એટલે એ નથી. પણ મામટ જે હું શબ્દ બોલું છું એટલા જ પકડજો, પછી આખી આખી બીજી વસ્તુને બધી રૂપરેખામાં નહીં લઈ જતા.
હા, એટલે એ લેડીઝનો આખો વિષય છે, એ બધે પ્રમાણે લઈને આવે, કંસારનું છે કે ભાતાનું છે. પણ અહીંયાથી જે મેં કીધું મામટની વસ્તુમાંથી જે મીઠાઈની આઈટમ આપણે મૂકવાની હોય શુકનની, એ બધી વસ્તુઓ તમને અહીંથી મળી જશે. હવે વાહનો પાર્કિંગની પણ વાત કરી દીધી. બીજી તમારા તરફથી કોઈ બીજું સૂચન હોય તો કહેવાનું છે. પણ બધા જ અમારા કોઈ સ્વયંસેવક ભાઈઓને કદાચ એ થાક્યા હોય, ઉગ્ર સ્વભાવે કે નહીં જ બોલે, કદાચ ઊંચા અવાજે બોલાઈ ગયું હોય તો આપણે વિવેક રાખજો અને આપણી સાથે આવેલા તમામ વિવેક રાખજો. બધા જ આપણા સંતાનો છે, આપણા જ ભાઈઓ છે, એટલે તમામ સાથે વિવેકથી વર્તશું, સાથ સહકારથી અને શાંતિથી વાર્તાલાપ કરશું. આનંદ મંગલ જ આપણે કરવાનો છે. આપણે 5 વાગ્યે અહીંયા રસોડું શરૂ થઈ જશે. 5 વાગ્યે દરેકને અહીંયા મંડપે આવી જવાનું. વરઘોડાને અહીંયા આવશે એટલે રસોડું પણ શરૂ હોય છે 5 વાગ્યાનું. વિદાય થાય ને ત્યાં સુધી રસોડું ચાલુ જ રહેવાનું છે. આપણો વિદાયનો કાર્યક્રમ 9 વાગ્યે છે, એટલે 5 થી 9 4 કલાકની અંદર વચ્ચે ઇન્ટરવલ પાડીને પણ વરઘોડિયાને જમાડવાના છે. એ જ્યારે સૂચના અહીંયાથી આપવામાં આવશે ત્યારે એ પ્રમાણે બધાએ જમાડી દેવાના. આપણે ઘરે કેમ ઘણી વખત એવું કરીએ છીએ કે ભાઈ વિદાય કર્યા પછી જમવા, એવું નહીં, વચ્ચે જમી લેવાનું છે. અને અહીંયા રસોડાનું કામ પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી આપણે મંગલ ફેરાનું જે કાંઈ વિધિ બાકી હોય એ પૂર્ણ કરી અને વિદાય સુધી આપણે સૌ બધાએ સાથે રોકાઈશું. 9 વાગ્યે બરાબર સમયસર આપણી 39 દીકરીઓને આ ધરતી ઉપરથી એના રૂડા આશીર્વાદ લઈ અને સૌ સાથે મળીને આપણે અહીંથી વિદાય કરશું. એ પ્રસંગ સુધી તમામે બધાએ હાજરી આપવાની છે અને બહુ શાંતિથી આખો પ્રસંગ પૂર્ણ થાય એ માટે તમારી સૂચનાઓ જે છે ને એ મુખ્ય છે. તમે અમારા મુખ્ય કડીના સૂત્રધાર છો. દીવા દાંડી કહો કે જે કાંઈ કહો, તમે જે જ્યાં સૂચના આપશો એ પ્રમાણે આ બધા અનુસરવાના છે. તમને કાંઈ મુશ્કેલી હોય તો અમને કહેજો, અહીંયા વાત કરજો. તમને બે બીજા કોન્ટેક્ટ નંબર આપ્યા છે, અથવા તો બીજી કાંઈ વાત હોય તો તમને કોઈ બીજા લાગતું હોય તો એમને પણ પૂછી લેજો. આ મિટિંગમાં તમારે પૂછવું હોય તો પણ પૂછી શકશો. પણ સૌ સાથ અને સહકાર આપજો, કારણ કે આ પ્રસંગ આપણી જ્ઞાતિનો પ્રસંગ છે. જ્ઞાતિનો પ્રસંગ હોય ને એ લેબલ સારું જાય તો જ્ઞાતિને મળે, અને એમાં કાંઈક કચાશ રહી જાય તો પણ આખી જ્ઞાતિને જાય. એક વ્યક્તિનો કદાચ કોઈનો ખરાબ હોય થાય ને તો એ વાંધો નહીં, પણ આખી જ્ઞાતિનો માટે આપણે જ્યારે જવાબદારી હોય તમામની, ત્યારે એમાં કોઈ કચાશ આપણા તરફથી ન રહી જાય એ જોવાની તમારી, મારી, આપણા સૌની બધાની જવાબદારી છે. તો એ પ્રમાણે આપ સૌ બધા અનુસરજો અને એવી જ અભ્યર્થના સાથે મારી વાણીને પૂર્ણ કરું છું. સૌને જય ઉમિયાજી, જય માતા. હવે રમણીકભાઈ વીરપરા. આપણે મોટા ભાગની વ્યવસ્થા રાખી છે. તમને હજી સોશિયલ મીડિયામાંથી બે ત્રણ બીજી વસ્તુ મળી જાય. કોઈના ગાડીના વાહનમાંથી પંચર પડ્યું, હવા વહી ગઈ, તો એ માણસો ઇમરજન્સીના માણસો પણ રાખેલા છે. કોઈ પણ નાનું મોટું કદાચ ચક્કર આવ્યા, બીજું કંઈ થયું, તો આપણે અહીંયા મેડિકલની સારવાર પણ બહાર ઉપલબ્ધ હશે, બરાબર? ફાયર સેફ્ટીથી માંડીને મેડિકલની સારવારથી માંડીને તમામ આપણે વ્યવસ્થા બધી ગોઠવેલી છે. પણ સૌ બધાએ શાંતિથી કામ કરશું તો થઈ જશે. ધીરજથી બધાએ કામ કરશું. આગળની વાત હું રમણીકભાઈ વિરોધ.
બોલ શ્રી ઉમિયા માત.